1 ઓક્ટોબરના રોજ રાષ્ટ્રીય સ્વૈચ્છિક રક્તદાન દિવસની ઉજવણીના ભાગરૂપે ઇમરજન્સી સમયે સરળતાથી લોકોને બ્લડ મળી રહે તેવા હેતુ સાથે આરોગ્ય શાખા જિલ્લા પંચાયત અમરેલીના માર્ગદર્શન હેઠળ તાલુકા આરોગ્ય કચેરી રાજુલા દ્વારા સરકારી હોસ્પિટલ રાજુલા ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં એકત્રિત થયેલ 24 યુનિટ બ્લડ જરૂરિયાતમંદ વ્યક્તિઓને ઇમરજન્સીના સમયે સરળતાથી મળી રહે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા. રાજુલા પ્રાંત અધિકારી શ્રી ડોક્ટર મેહુલ કુમાર બરાસરા, ક્વોલિટી ઓફિસર ડોક્ટર RK. Jat સહિતના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને લોકો દ્વારા સ્વેચ્છાએ બ્લડ ડોનેટ કરતા 24 યુનિટ બ્લડ કલેક્ટ કરવામાં આવ્યું. જ્યારે આ કેમ્પને સફળ બનાવવા માટે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર NV કલસરિયાના માર્ગદર્શન હેઠળ કોમ્યુનિટી હેલ્થ ઓફિસર ધવલ વાણિયા, વિપુલ કલસરિયા અને સનાભાઈ મકવાણા સહિતના આરોગ્ય સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી બ્લડ ડોનેશન કેમ્પને સફળ બનાવેલ. સરકારી હોસ્પિટલ રાજુલા ખાતે યોજાયેલ બ્લડ ડોનેશન કેમ્પમાં પ્રાંત અધિકારી ડોક્ટર મેહુલકુમાર બરાસરા, ક્વોલિટી ઓફિસર ડોક્ટર RK. Jat, અધિક્ષક doctor Haresh Jethwa, doctor Shaktiraj Khuman, medical officer doctor Harsh Jani, doctor Kinjal Katariya, doctor Umang Purohit અને લોકો દ્વારા ઉત્સાહપૂર્વક ભાગ લઈ એકત્રિત થયેલ બ્લડ જરૂરિયાતમંદ લોકોને સરળતાથી મળી રહે તેવા ઉમદા હેતુ સાથે નવકાર ચેરિટેબલ ટ્રસ્ટ બેંક મહુવાને સમર્પિત કરી અને અનેરું યોગદાન આપેલ, જે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર NV કલસરિયાની યાદીમાં જણાવેલ છે. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.